રીંગણો વેચી કડલો લાવું રે લાડકડી.
કડલો પછી લાવજો, હાડી લઈ આલો પેલા.
એ લોચો મારે શું લાવવાનું? અઠવાડિયે એક વખત આવ્યા ને દોસ્તો, તો રેંગણો તો લધરાઈ ગયો છે.
આપણે તો જબલું તો એક જ લાયા છીએ. તું
રીંગણો વેચી કડલો લાવું રે લાડકડી.
કડલો પછી લાવજો, હાડી લઈ આલો પેલા.
એ લોચો મારે શું લાવવાનું?
હાડી.
લો કડલો ફરી લાવજો, પેલા હાડી લાવજો એમ કે છે. તો જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો દોસ્તો કેમ છો બધા, મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો આજે 6 દિવસથી વિડીયો આપણે નહોતો બનાવતા, એનું કારણ હતું કે પપ્પાને આંખોનું ઓપરેશન કરાવ્યું હતું, એટલે એમને ઘંટીની અંદર એમનાથી પેહાય એવું નહોતું. એટલે મારે તો જોકે કોમે જવું પડે, દુકાને જવું પડે. એટલે વર્ષાને કીધેલું કે ઘંટીનું હવે તું વાંચવી લેજે અને પપ્પાને બિલકુલ આરામ આપો, જેમ કે ઓપરેશન કરાવેલું એટલે અંદર ના પહેરાય. એટલે એ નહોતા પહેરતા તો ઘંટીની અંદર. અને વર્ષા દિવસે દહીંનો દરે અને હું જતો રહ્યો હોય દિવસે કોમ ધંધે, એટલે અમારે વિડીયો બનાવવાનો રાગ આવતો નહોતો દોસ્તો. પણ હવે પપ્પાને થોડું હવે રિકવરી આવી ગઈ છે કમ્પ્લીટ, એટલે હવે થોડું થોડું હવે દરવાનું તો ના જ કહેલું છે, પણ આ તોલી રાખીને એવું બધું કરે, દરેલા હોય આપે ને એવું બધું કરે, તો સુધી અમે હવે આજે અઠવાડિયે ખેતરમાં આવ્યા છીએ. તો દોસ્તો આજે ફરી એક વખત વાડીનો વિડીયો બનાવીએ. તો વિડીયોમાં બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે દોસ્તો. વિડીયો સાથે જોડાયેલા રહેજો અને વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરજો. તો હવે તમારી શું ફરમાઈશ છે, શું લેવાનું છે?
હાડી હાડી લગનમાં જવાનું હે.
હાડી લઈ આવી છે કે આ રેંગણો વેચવા જાવ એટલે સીધો કડલો લઈ આવું? બોલો,
કડલો તો પછી લાવજો ને, પેલા હાડી લાવજો.
એવું છે?
હાડી
લો આ તો ભેડ મારી, કડલો તો કે ફરી લાવજો, પહેલાં હાડી લઈ આલો. તો એટલી બધી હાડી છે કે તિજોરી આજે પડું કાલે પડું થઈ રહી છે ને હજુ તો કે હાડી લાવવાની.
હાડી તો લઈ આવતા નહીં. એ તો બધી ફેશન જતી રહી, ના ચાલે.
લો ફેશન જતી રહી પણ હાડીઓ તો રહી ને.
પણ એવી ના ચાલે, હવે નવી જોઈએ.
તો બોલો હવે પાછી નવી છે એવી આવે
લગનમાં જવાનું હે મોમાન ઘેર.
એવું. તો દોસ્તો હવે પૂરજોશની અંદર ખૂબ મસ્ત લગ્નગાળો ચાલુ થઈ ગયો છે, એટલે હવે તો દાવગાવ દાવગાવ પાછું લગ્નમાં અવારનવાર જવાનું થશે, એટલે હાડી તો નવી જોઈશે. મારો લુગડો હોવ લાવજો એવું તો નહીં કહેતા, હાડી એકલી લાવજો એવું કહેશે. જરૂર આપણે હાડી લાવી દઈશું. તો અઠવાડિયે એક વખત આવ્યા ને દોસ્તો, તો રેંગણો તો લધરાઈ ગયો છે.
આપણે તો જબલું તો એક જ લાયા છીએ. તું સરને ફોન કરો, આલી જાય બીજો.
અને આપણે મને એવું હતું કે નહીં લાગે હોય એટલો બધો, એટલે એક જબલું લઈને આપણે આવ્યા.
થોડોક લાગ્યો,
પણ હવે તુષારભાઈને પાછા ઘેર ફોન ફોન કરીને બોલાવીએ કે તમે જબલું લઈને આવો, જેમ કે રેંગણો છે વધારે. અને આપણા મિત્રોને એક રેંગણું તો જે બતાડવાનું છે એ તો હવે પાછા બતાડીએ છીએ. દૂધી જેવડું રેંગણું થયું છે, એમની માટે સ્પેશિયલ મૂકી રાખ્યું છે. હા, અને આ મોટા મોટા રીંગણ થઈ ગયા છે આપણી વાડીમાં. અને હાથે હાથે મેઠો લેબડો પણ હવે રોનક લાવી દીધી છે. હો મારા મલકના મેના રાણી, ધીમા ધીમા તમે હાલો રે. એટલે રેંગણો તો લધરાઈ ગયો છે. હે લેશે કે નહીં લે વેપારી? કેટલો જબલો મંગાવે છે?
બે ત્રણ કીધો છે, ફોન કરી દીધો.
હે
ચા હારું એમ કીધું છે.
એવું લે એટલો ખરો, બીજો ફરી બીજો શું કરવાનો, હાલવો તો પડશે જ ને. સારું હેડો જોઈએ હવે શું થાય છે. નહીં લે તો ગમે જેને ખાવા હશે એને તો છૂટ આપેલી જ છે.
ગોમમાં વેચ, ગોમમાં ગોમમાં.
મરચી તો બિલકુલ હવે દોસ્તો એવું છે ને કે મરચોની સાઈઝ એકદમ બહુ ઝેન ઝેની થઈ ગઈ છે, એકદમ ઝેન ઝેની થઈ ગઈ છે. એટલે વેપારીઓ પણ હવે પાછા પડે છે. અને આ જે ખાલી કોઈ પાપડ બાપડ બનાવવાના હોય એમના ઓર્ડર આવે છે. એટલે મરચી આપણે મતલબ ટૂંક સમયમાં હવે મરચી કાઢી નાખી છે, કેમ કે હવે મરચી મજા નહીં રહી, બહુ સાઈઝ નોની થઈ ગઈ છે મરચોની.
એ આ રીંગણ જેવું એ
અને વધારી ઓહો નવું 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 લાયા, બે ભેગો કર્યો કે ના?
ના એવું લાગે છે, શિંગડા જેવું દેખાય
ઓહો વધારી પાપા.
મસ્ત ને.
તો દોસ્તો કહેવત હતી કે જેજીનો પોણો ભેગો થશે ને તો ભૂકંપ આવશે, તો આ તો રેંગણો હું ભેગો થઈ ગયો.
પ્રલય.
હવે તો શું આવે શું ખબર નહીં કશું. આ તો નવાઈનું કહેવાય. આ પેલું શક્તિમાનમાં આવતેલું ને પેલા નતા આવતા, શું કહેતેલા ને, રોહાક્ષીન રોહાક્ષીન આવું પહેરીને આવતેલા, એવું રીંગણ હાથમાં આવ્યું છે આપણે, આવું બધું છે. અને એક રીંગણ મોટું છે તો મિત્રો બતાવીએ આપણે. જગદીશભાઈની ફરમાઈશ છે અને સલમાનભાઈની ફરમાઈશ છે. મુકેશભાઈ કહેતા કે પેલા રેંગણોનું શું થયું, એટલે હરિભાઈ છે, મુકેશભાઈ છે, હીરાભાઈ છે, પ્રવીણભાઈ છે, બધા મિત્રો છે. કદાચ નોમ યાદ ના આવે, અમીચંદભાઈ છે, તો એ ખોટું ના લગાડતો મિત્રો, પણ તમારે તમે જે કીધેલું ને એ રીંગણ આપણે સહી સલામત મેલી રાખ્યું છે, આપણે બતાવીએ બરાબર.
અમિતભાઈ, ઘનશ્યામ બાપુ બધા.
ઘનશ્યામ બાપુને બધા, હા ઘનશ્યામ બાપુ તો કાલે છેલ્લે છેલ્લે પણ જોઈ રહેલા લાઈવની અંદર, અને ફરી પાછા થઈ ભેગા થયેલા આપણે જગદીશભાઈની લાઈવમાં. તો ઘનશ્યામ બાપુને પણ આપણે મસ્ત એવું મોટું દૂધી જેવડું રીંગણ છે એ બતાડશું. હા ઘનશ્યામ બાપુ, જબલું ભરાઈ ગયું છે. લો જબલું ભરાઈ ગયું કહેતા કહેતા તો તુષાર જબલું લઈને આવ્યો ગયો.
આઈ ગયા બેટા, લાવો.
યાર જબલાની જ વાટ જોઈ રહેલા, જેમ કે પેલું ફૂલ થઈ ગયું તુષાર. જય માતાજી.
જય માતાજી.
નહીં નાખેલું અને ભયો.
તો
યાર.
હા તો હવે ને હાર
તુષારભાઈને જવાનું છે પાછું નિહાર, નિહાર જવાનું છે ને?
સાયકલ લઈને આવ્યો. હા તો રાગે રાગે જતા રહો.
હા તો ધીરે ધીરે જોઈને જતા રહેજો, રોજે રોડે ગાડીઓ બાડીઓ જોઈને જજો. હા રોજ બોજ કશું હોય ને એમ.
Bye bye.
Tusharbhai જબલું લઈને આવી ગયા આપણે. ચલો સારું થયું, કેમ કે પેલું જબલું આખું ફૂલ થઈ ગયું એટલે.
લાવ પેલું તો ભરો. કેટલો લાયો? હા
ગાયોના ગોવાળિયા જટ ગાયો લઈને આવજો, મારે તે ગામડે એક વાર આવજો, ખવડાવશું ઓડાનું શાક દોસ્તો, મારે તે ગામડે એક વાર આવજો. આ રીંગણ તોડી લે, બહુ વય છે.
તો ચાલો દોસ્તો, રીંગણો હવે તાપ લાગે છે, પણ તોડી લઈએ અને ફરી પાછું વેચવાઈ જવાનું છે. હજુ બપોર સુધી રાગ આવે તો વેચી આવીએ.
બૂમો પાડજો ને.
હો ના, બુવા નહીં પાડવાની, આપણે પેક આલ દેવાનો જબલો.
રીંગણ રીંગણ
બુઓ પાડીએ પણ કોઈ લેતું નહીં, ગામમાં કોઈ ખાતું નહીં, બધા થાકી ગયા રેંગણો ખાઈ ખાઈને, બધાને બહુ ખવડાવ્યો રીંગણ. એટલે ભગવાન માતાજીની દયા થઈ તો બહુ લાગ્યો હતા. પછી જેમ ખવડાવ્યો ને એમ વધ્યો ખૂબ.
ખો ખો ખાધે ખોટી નહીં જવાનું.
હો ખો ખો ખાધે ખોટી નહીં જવાનું અમારું, એમ કરીને મેં તો બહુ જ ખવડાવ્યો. મતલબ ટૂંકમાં કે જેને ખાવા એને છૂટ, કોઈક હાલે 10, 15, 20 રૂપિયા હાલે, પણ એ પ્રમાણે અમે રેંગણો ઘણો હાલ દઈએ. 10 પૈસાનો કોઈ સવાલ જેવું ના રાખીએ, હાલ દઈએ અમે. પણ અમે ના કહીએ કે પૈસા નહીં જોઈતા, પણ તોય ખુશીથી હાલ દે 5, 10, 20 રૂપિયા.
એ આ જોવો છે એ પાવો
શું થયું? ઓહો, વાહ વાહ, જગદીશભાઈ, એ જગદીશભાઈ, તમારું રીંગણ
જગદીશભાઈ માટે જરા આઈ રહ્યું. અને હજુ પેલ બાજુ બીજું છે.
હજુ રહ્યું. આપણે એમનું પર્સનલ રીંગણ તો દૂધી જેવડું થયું છે ને, એ તો ફરી જ બતાવવાનું છે, હવે તો નહીં જ બતાવવાનું. અને વિડીયો સ્કીપ કરશે તો એમના જોવામાં નહીં આવે, કારણ કે હું છેલ્લે નહીં બતાવવાનો કે વચમાં નહીં બતાવવાનો, પહેલાં નહીં બતાવવાનો, પણ બતાવવાનો છું ખરો. એટલે બતાવીશ તો ખરો, પણ ક્યારે બતાવીશ એ નહીં કહું, એટલે આખો વિડીયો એ ભાઈ જોવે. તો દોસ્તો ચાલો એક એવું રીંગણ બતાવું જે અમને એને જીવની પેટ સાચવીને રાખ્યું છે, મોટું કર્યું છે. અમારા દોસ્તો ઘણી વખત યાદ કરતા હોય છે કે પેલું મોટું રીંગણ બતાવજો. તો મિત્રો આ છે મોટું દૂધી જેવડું રીંગણ જે થયું છે એ છે, એને બિયારણ માટે મૂકી રાખ્યું છે. અને વિડીયોમાં કહેલું એ પ્રમાણે દોસ્તો આ રીંગણ મેં તમને બતાવી દીધું, એટલે કહેતા ના કે પેલું મોટું રીંગણ તો બતાવ્યું ના. આ જયઠું લેવાનું હતું.
ભરાય ના, ફાડી નાખશો તમે તો ઝપલો હોવ. ફટાફટ આવો, એક જ સેકન્ડમાં પાછા આયા.
હા આવી ગયો લે,
આમ જો ને યાર, પાછા આવો તો ટાઈમ બગાડે ખોટા. વહેલા પાછા આવે એમ કે તો પાછા ઝપલું લઈને આવે ના.
આવો.
જોને જોને આયા મેલીને વહેલા પાછા આવે એમ.
તો ચાલો મિત્રો, હવે રીંગણ તોડવાનું કામ પૂરું થઈ ગયું અને રીંગણ લઈને હવે ઘેર જવાનું છે. ત્રણ જબલો આપણે મિલી આવ્યા રસ્તા પર, આ ચોથું જબલું ઉઠાવ્યું છે અને રિક્ષા આવી ગઈ છે, એટલે રિક્ષા મિલીને હવે ઘેર નાહી જઈએ.
રિક્ષા.
અને આજનો વિડીયો પણ અહીં પૂરો કરીએ દોસ્તો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ જરૂરથી કરજો. આશા રાખું છું કે અમારો વિડીયો તમને સારો લાગ્યો હશે. તો દોસ્તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. ફરી મળીએ એક બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી.